જીવન એ કોઈ નાટક નથી જે તમારી આસપાસ થઈ રહ્યું હોય. જીવન એ એ મૂળભૂત પરિમાણ છે જે તમે પોતે છો. જો આપણે એ ભેદ ન કરીએ કે મૂળભૂત જીવન પ્રક્રિયા શું છે, જે આ બ્રહ્માંડમાં આપણે જાણીએ છીએ તેમાંની સૌથી મોટી ઘટના છે, અને આપણી આસપાસ થતું નાટક શું છે. જ્યારે હું આસપાસ કહું છું, તેમાં માનસિક અને શારીરિક નાટક પણ સામેલ છે. આ પણ આપણી આસપાસ જ છે, કારણ કે શારીરિક પ્રક્રિયા અને માનસિક પ્રક્રિયા બંને એકઠી થયેલી પ્રક્રિયાઓ છે. એવી જ રીતે સામાજિક પ્રક્રિયા પણ. એટલે આપણી આસપાસ જે છે તેના આધારે એ નક્કી ન થવું જોઈએ કે આપણી અંદર થતી મૂળભૂત જીવન ઘટના કેવી રીતે બને છે. જો આપણે આ ભેદ ન સમજીએ તો આપણે જીવંત રહેવાની બાબતમાં ઘણું બધું ગુમાવી રહ્યા છીએ. આપણે જીવનને આ રીતે જોવું જોઈએ, જો આ આપણા જીવનની છેલ્લી ક્ષણ હોય તો આપણા જીવનમાં એવું શું બન્યું છે જે મહત્વનું હોય? શરૂઆતમાં આપણે કદાચ આપણી અંદર જે લાગણીશીલ અને માનસિક ઘટનાઓ અનુભવી છે અથવા ઊભી કરી છે તેને ઘણું મહત્વ આપીએ છીએ. પણ જો તમે ખરેખર જીવનને જુઓ તો તમને સમજાશે કે આપણી અંદર થતું બધું માનસિક નાટક, લાગણીઓનું નાટક અને આપણી આસપાસ થતા સામાજિક નાટકનો કોઈ અર્થ નથી. એકમાત્ર વસ્તુ જે મહત્વની છે તે છે એ શ્વાસ જેને તમે પકડી રાખ્યો છે. એટલે એ ખૂબ જ મહત્વનું છે કે વ્યક્તિ જીવનની આ ઘટનાનો શક્ય તેટલા ઊંડાણથી અનુભવ કરે, જ્યારે આપણે તાજગીથી ભરપૂર હોઈએ, નહીં કે જીવનની છેલ્લી ક્ષણે. જો આ થવું હોય તો એ ખૂબ જ મહત્વનું છે કે આપણે જાણીએ કે આપણે પોતે ઊભું કરેલું નાટક અને આપણી આસપાસ થતું સામાજિક નાટક શું છે અને જીવન શું છે, કેમ કે તમે બસ એ જ છો. નમસ્કારમ.